સુરતમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ યથાવત છે, ત્યારે સુરતના પુણાની સોસાયટીમાં બોર્ડ લાગી ગયા છે, સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ નહીં. સાથે મહિલાઓએ નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો. સ્માર્ટ વીજ મીટરના વિરોધ વચ્ચે પુણા વિસ્તારમાંથી જન આંદોલનનો આરંભ કરાયો છે. વિવિધ સોસાયટીમાં મિટિંગો કરી ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરાઈ હતી. હાલમાં ઘણી સોસાયટીઓમાં બોર્ડ લગાવી દેવાયા છે કે સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવાયા છે. તો સ્માર્ટ મીટર માટે પ્રતિબંધિત સોસાયટીમાં પરમિશન વગર દાખલ થવું નહીં. મહિલાઓએ નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ વીજ મીટરને લઈ અનેક સોસાયટીમાંથી મોટા પ્રમાણમાં વાંધા અરજી કરાઈ છે.
સુરત શહેરની અંદર જે છે કે છેલ્લા ઘણા દિવસોથી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, ત્યારે પુણા વિસ્તારમાં આવેલ સોસાયટીની અંદર સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે મહિલાઓ છે, શું કહેશો બેન તમે સ્માર્ટ મીટરનો વિરોધને લઈને?
સ્માર્ટ મીટર તો પેલા જીબી વાળાએ સ્માર્ટ બનવું જોઈએ, કારણ કે જે દોરડા લટકે છે એને અંડરગ્રાઉન્ડ કરવા જોઈએ. આપણે સ્માર્ટ બનાવવા માટે પેલા સુરત સ્માર્ટ બનાવો, પછી સ્માર્ટ મીટર મુકાવો. જે ઇન્ડસ્ટ્રીયલ છે, મોટી પ્રજાઓ છે, ઉદ્યોગો છે, પેલા ત્યાં ચોરી થાય છે, એ લોકો છેડાઓ ડાયરેક્ટ તારમાં જોડી દે છે. તો એ લોકોને આ પેલા સ્માર્ટ મીટર મુકાવો, પછી અમારે પ્રજાઓને. આપણો દેશ પેલા લોકશાહી છે, જો પ્રજાનું નહીં સમજે તો પ્રજા મોદીને કેમ સમજશે? અને આ વર્ષે તો મેં વિચાર કરેલો છે, આ વર્ષે એક વોટ નહીં ભાજપને, કોઈને નહીં. લોકસભાને સમજવું પડે, નહીં સમજે તો પ્રજા પેલા એના સ્માર્ટ મીટર કેવી છે કે પેલી છે ત્યાં મૂકો, ત્યાં પર ખાલી એમ ન કરો.
સ્માર્ટ મીટરનો વિરોધ કરી છે બેન, શું કહેશો તમે સ્માર્ટ મીટરનો વિરોધ કરી છે, શું કહેશો?
સ્માર્ટ મીટર અમારે જોતા જ નથી. બિલ બધા બધા એમ કે છે બહુ જ આવે છે, એટલે સ્માર્ટ મીટર અમારે મૂળ જોતા નથી. કેમ કે સ્માર્ટ મીટર અમારે પહેલાના જે મીટર છે ને એ બહુ જ સારા છે, અને વચમાં પણ એવું જ કરેલું હતું કે આ મીટર છે ને એમાં પણ બહુ બિલ આવે છે, એટલે અમારે સ્માર્ટ મીટરમાં બિલ જોતો જ નથી. કેમ કે એ સ્માર્ટ મીટર છે ને એમાં બિલ એટલું આવે છે ને કે અમે આખા દિવસનું કામ, અમે ઘરનો ખર્ચો એ બધું નથી ભરી શકતા, કેમ કે એમાં બિલ બહુ આવે છે. મીડિયા વાયરલ એવા થયા છે ને કે બિલ ભરી જ નહીં શકતા.
મહિલાઓ સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે. બેન, શું કહેશો તમે સ્માર્ટ મીટર?
સ્માર્ટ મીટર ને લેવાનો કહેવાનો મતલબ છે કે આ પહેલા તમારા આ મીટર હતા ને એ હતા, પછી મુકાવ્યા. અમને તમે એમ કહો કે આ સ્માર્ટ મીટર આવે છે મૂકવાનો, એટલે તમારે લાઇટ બિલ ભરવાનું, પછી તમારે બિલ લાઇટ પાવર એવી રીતે અમે કેમ, અમે ગરીબ ધંધામાં કઈ હાલતું નથી, ઘરે બેઠા છે. અમારા ઉપર ઘર હાલવાનું, અમારે બધું કરવાનું હોય તો અમારે કેમ કરવું આમાં? તો અમારે એટલે જ અમારે સ્માર્ટ મીટર જોતા નથી, કેમ કે અમારે છોકરાઓને ભણાવવું કે તમારે કામીને કામીને જ દેવું. આમાં બધું હવે તમે આમ કહો કે બિલ પહેલે ભરવાનું ને પછી તમારે લાઇટ મળશે, તો હવે આમાં મશીન નાખવું કે ઘરનું કામ કરવું કે આ તમારે બધું કરવું? આમાં કેમ અમારે બધું પોગાવું?
ચોક્કસથી જે છે કે મહિલાઓ દ્વારા જે છે કે સ્માર્ટ મીટરને લઈને પુણા વિસ્તારની અંદર
ભણાવવું કે તમારે કામીને કામીને જ દેવું? આમાં બધું હવે તમે આમ કહો કે બિલ પહેલે ભરવાનું ને પછી તમારે લાઇટ મળશે, તો હવે આમાં મશીન નાખવું કે ઘરનું કામ કરવું કે આ તમારે બધું કરવું? આમાં કેમ અમારે બધું પોગાવું?
ચોક્કસથી જે છે કે મહિલા
રહ્યા છે એનો આજે ગામડે ગામડે ખૂણે ખૂણેથી વિરોધ થઈ રહ્યો છે. એની ઉપર થાય છે કે આ મીટર છે અને નુકસાન, કારણ કે સરકાર દ્વારા સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું કે આજે હાલ લાગેલા છે એની અંદર લોકોને શું નુકસાની જાય. જો પ્રકારને નુકસાન ન હોય તો શા કારણે? અને નવા જે આવી રહ્યા છે સરકાર કરવું જોઈએ. 25,000 કરોડ રૂપિયા બોજો આવવાનો છે, તો આવડો મોટો જનાને નાખવામાં આવી સરકાર દ્વારા પણ જોઈએ. સરકાર દ્વારા જયારે 5 કિલો અનાજ મફત આપે તો કરોડો રૂપિયાની જાહેરાત કરવા, તો આ મીટરની અંદર જો પબ્લિકને એમાંની જનતાને એક પૈસાનો પણ ફાયદો થતો હોય તો આ સરકાર દ્વારા જ આવે. આની અંદર જાહેરાત કરવામાં નથી આવતી, નથી કોઈ કાર્યક્રમ કરવામાં આવતો. એટલે આની ઉપરથી સ્પષ્ટ થાય છે કે જે લોકોને ક્યાંક ને ક્યાંક છે ને.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.